ગુજરાતના સૌથી પ્રાચીન સંગ્રહાલયમાં કચ્છના મ્યુઝિયમનો સમાવેશ થાય છે, જે ગુજરાતનું પ્રથમ મ્યુઝિયમ છે. કચ્છ મ્યુઝિયમ એ ભુજના હમીરસર તળાવની સામે આવેલું છે. વર્ષ 1877માં મહારાવ શ્રી ખેંગારજી ત્રીજા દ્વારા આ સંગ્રહાલયની સ્થાપના કરવામાં આવી હતી. કચ્છ મ્યુઝિયમમાં અનેક પૌરાણિક શિલાલેખો જોવા મળે છે. આ સિવાય અહીં વર્ષો જૂના અશ્મિઓ પણ જોવા મળે છે, જેમાં સૌથી જૂના સંવંત 11ના લેખોનો પણ સમાવેશ થાય છે. આ સિવાય કચ્છની હસ્તકલા અહીં સુંદર રીતે દર્શાવવામાં આવી છે. જૂના સંગીતના વાદ્યો તથા કચ્છનું નકશીકામમાંથી બનેલી અનેક વસ્તુઓ મ્યુઝિયમમાં પ્રદર્શિત છે. ઉપરાંત શસ્ત્રો, તલવાર, ખંજર, રાઇફલ પણ જોવા મળે છે. કચ્છનું મ્યુઝિયમ પ્રવાસીઓમાં સારું એવું આકર્ષણ ધરાવે છે. ખાસ કરીને રણોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં પ્રવાસીઓ કચ્છ આવે છે, ત્યારે કચ્છ મ્યુઝિયમની મુલાકાત લેવાનું ચૂકતા નથી. આ ઉપરાંત વર્ષ દરમિયાન શાળાના પ્રવાસોના આયોજનો પણ થાય છે. કચ્છ મ્યુઝિયમના ક્યુરેટર પદે કાર્યરત બુલબુલબેન હિંગલાજીયાએ Chanchal News સાથે વાત કરી હતી.
હું બુલબુલ હિંગલાજિયા, ક્યુરેટર, Kutch museum Bhuj. Kutch museum Bhuj એટલે ગુજરાતનું સૌથી પ્રાચીનતમ, સૌપ્રથમ મ્યુઝિયમ, જેની સ્થાપના 1877માં થઈ અને આજે 1977માં સ્થાપિત થયેલા આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ, જેની આઈકોમ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે, એના માટે આજે અમે ઉજવણી કરી રહ્યા છે. સ્થાનિક જે ગ્રુપ ગાઈડ્સનું ગ્રુપ છે, જેમાં દિનેશભાઈ મચ્છર અને રાજેશભાઈ, આ બંને ગાઈડનું આયોજન હતું કે હેરિટેજ વોક કચ્છ મ્યુઝિયમથી કરવું અને કચ્છ મ્યુઝિયમ થી જ એની શરૂઆત થાય. એમનો અનુરોધ જે હતો એને અમે વોકલ ફોર લોકલને પ્રાધાન્યતા આપતા, સરકારનો જે અમારો ગુરુમંત્ર ચાલી રહ્યો છે, તો એને પ્રાધાન્યતા આપતા અમે એમને પ્રોત્સાહિત કરતા આજે હેરિટેજ વોક શરૂ કરાવેલી. કચ્છ મ્યુઝિયમમાં શું નથી? કચ્છની સંસ્કૃતિને જો તમારે એક છતની નીચે જોવી હોય તો કચ્છ મ્યુઝિયમમાં તમે પધારો અને કચ્છની સંસ્કૃતિને જોઈ શકો. સરકારનો આ ઉત્તમ પ્રયત્ન છે કે દરેક જિલ્લામાં એક એક પ્રાદેશિક મ્યુઝિયમ હોય, જ્યાં કચ્છની સંસ્કૃતિને તમે જોઈ શકો. આઈકોમનો ઉદ્દેશ્ય જ એ છે કે દરેક સંગ્રહાલય શું કરી રહ્યું છે અને એ આંતરરાષ્ટ્રીય દિવસે એક વખત તમને બધાને ઢંઢોળીને કહી રહ્યા છે કે ભાઈ, આ સંસ્થા શું છે, કારણ કે સંસ્કૃતિનું આદાન પ્રદાન કરવા માટે સૌથી ઉત્કૃષ્ટ કોઈ માધ્યમ આપણી વચ્ચે છે તો એ છે સંગ્રહાલય. તમે કહેશો કે હું માર્કેટિંગ કરી રહી છું, પણ ડેફિનેટલી આજે અમારો દિવસ છે, સંગ્રહાલયનો દિવસ છે, એટલે હું કહીશ કે કોઈ પણ સમયે તમે આવો, સર્વગ્રાહી જ્ઞાનની વહેંચણી કોઈ પણ અવરોધ વગર, જ્યાં નવીનતા પરંપરામાં ઢળે એવી કોઈ જગ્યા છે તો એ છે સંગ્રહાલય, જ્યાં કલાથી લઈને ઇતિહાસ, વિજ્ઞાનથી લઈને કોઈપણ ટેકનિક નિરંતર અવિરત આ સોસાયટી, આપણા સમાજ માટે જો કોઈ કામ કરી રહ્યું હોય અને એ પણ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે, એટલે કે લાંબા ગાળાના ધીરે ધીરે વિકાસ માટે કોઈ નિરંતર કામ કરી રહ્યું છે તો એ છે સંગ્રહાલય. આજે આપ સૌને મારો મેસેજ એ છે કે આ વોક દ્વારા શરૂઆત જે કરાવી છે એમાં મારો એક જ સંદેશ છે કે તમે તમારી જાતને જાણવા માટે પણ આજે જ નહીં પણ ગમે ત્યારે કચ્છ સંગ્રહાલયમાં આવો અને જાણો કે આપણે કોણ હતા. સો ફરીને ફરી આપ સૌને હેપી ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડે. 2023નો અમારો આંકડો બોલે છે 1,72,000 અને છેલ્લા જાન્યુઆરીથી એપ્રિલ સુધીનો મારો આંકડો છે અરાઉન્ડ 70,000. બહુ જ ને બહુ જ વિઝિટર આવી રહ્યા છે. અનેક કારણ છે, કારણ કે આપણે પ્રવાસન વિભાગ બહુ જ એક્ટિવ છે કચ્છમાં અને પ્રાચીનતમ મ્યુઝિયમ છે તો એ શરૂઆતને પણ જોવા માટે આવે છે. આપણું પ્રાચીનતમ મ્યુઝિયમમાં હું કહીશ કે મહારાવ ખેંગારજી ત્રીજાનું આ અતુલ્ય નજરાણું, હું કહીશ કે અતુલ્ય આપણને ધરોહર સોંપી છે, તો એને પણ આપણે અસાંજો કચ્છડોનો જે ગર્વ લેતા હોય છે તો એના માટે પણ ખાસ ભુજના, કચ્છના લોકો પણ આવો, જાણો અને પછી આનો ફેલાવો કરો કે આપણે કચ્છી કોણ.